નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ ખાતે રાજસ્થાન યુવા મંચ અને સમસ્ત રાજપૂત સમાજના સહિયારે એક શામ દેશ કે નામ કાર્યક્રમનું આયોજન કરાયું. અમદાવાદ સરદાર પટેલ સ્મારક શાહીબાગ ખાતે રાજસ્થાન યુવા મંચ અને સમસ્ત રાજપૂત સમાજ આયોજિત મહારાણા પ્રતાપની જન્મ જયંતિ નિમિત્તે એક શામ દેશ કે નામ કાર્યક્રમ યોજાયો. આ વિશેષ કવિ સંમેલન કાર્યક્રમમાં દેશના જાણીતા કવિ દિનેશ બાવરા, રામ ભદાવર, રોહિત શર્મા, સોનલ જૈન, મનકુમાર, ગિરીશ ઠાકુર વગેરે કવિઓએ દેશ પ્રત્યેના જુસ્સાભરેલ કવિતાઓની જમાવટ કરી. આ કાર્યક્રમનું વિશેષ આયોજન ભવાનીસિંહ શેખાવતે કર્યું હતું. આ વિશિષ્ટ કાર્યક્રમમાં અમદાવાદ શહેર ભાજપના નવનિયુક્ત પ્રમુખથી શ્રી પ્રેરક શાહ હાજર રહ્યા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર પ્રતિમાબેન જૈન, દરિયાપુર વિધાનસભાના ધારાસભ્ય કૌશિક જૈન, એલિસ બ્રિજ વિધાનસભાના ધારાસભ્ય અમિત શાહ, ભાજપ પ્રદેશ પ્રવક્તા યજ્ઞેશ દવે, નરોડા વિધાનસભાના ધારાસભ્ય પલકબેન, કરણી સેના રાજ શેખાવત ઉપરાંત વિવિધ રાજપૂત સમાજની સંસ્થાઓના અગ્રણી મહાનુભાવો તેમજ રાજસ્થાન યુવા મંચના કાર્યકર્તાઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કવિ સંમેલનનો આનંદ માણ્યો હતો. આ ઉપરાંત એક નાના રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 10 ઉપર બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. સંજીવ રાજપૂત, અમદાવાદ.